નમસ્કાર, ktv ખાસ ખબર સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું જુનાગઢથી. જુનાગઢ પ્રાણી સંગ્રહાલયમાં રહેલા સિંહ, મગર સહિતના પ્રાણીઓ માટે જંગલ જેવું સ્વાભાવિક અને અનુકૂળ વાતાવરણ ઊભું કરવામાં આવી રહ્યું છે. પ્રાણી સંગ્રહાલયના નીરવ કુમારે માહિતી આપતા જણાવ્યું હતું કે સિંહોને જંગલમાં જેવું કુદરતી વાતાવરણ ગમે છે તે જ અનુભવ તેમને અહીં પણ થાય તે રીતે સંપૂર્ણ સુવિધાઓ ઊભી કરવામાં આવી રહી છે. બીજી તરફ મગરો માટે પાણીમાં રહેવાની તેમની સ્વાભાવિક ટેવને ધ્યાનમાં રાખીને દરિયાની અનુભૂતિ થાય એવું વિશાળ વોટર હેબિટેટ બનાવવામાં આવ્યું હતું. દરેક પ્રાણીની યોગ્ય સંભાળ અને કુદરતી જરૂરિયાત પ્રમાણે પર્યાવરણ ઉપલબ્ધ કરાવવાનું સંગ્રહાલયની પ્રથમ પ્રાથમિકતા હોવાનું પણ તેમણે કહ્યું હતું. જૂનાગઢ ઝૂમાં પ્રાણીઓને કુદરતી વાતાવરણ મળી રહે તે બાબતે સિંહ માટે ખાસ જંગલ જેવું હેબિટેટ કરવામાં આવ્યું હતું. મગરો માટે પણ દરિયા જેવી પાણી વ્યવસ્થા કરવામાં આવી હતી. દરેક પ્રાણીની વિશેષ દેખરેખ ચાલુ કરવામાં આવી હતી. નીરવકુમારનું પ્રાણી કલ્યાણ પર નિવેદન આપવામાં આવ્યું હતું. સિંહ માટે ખાસ જંગલ જેવું હેબિટેટ કરવામાં આવ્યું હતું, જેમાં પાણીમાં રહેવાની તેમની સ્વાભાવિક ટેવને પણ ધ્યાનમાં રાખવામાં આવી હતી. જેમાં સિંહ, મગર સહિતના પ્રાણીઓ માટે જંગલ જેવું સ્વાભાવિક અને અનુકૂળ વાતાવરણ ઊભું કરવામાં આવ્યું હતું. જૂનાગઢમાં પ્રાણી સંગ્રહાલયમાં રહેલા સિંહ, મગર સહિતના પ્રાણીઓ માટે જંગલ જેવું સ્વાભાવિક અને અનુકૂળ વાતાવરણ ઊભું કરવામાં આવ્યું હતું. પ્રાણી સંગ્રહાલયના નીરવ કુમારે માહિતી આપતા જણાવ્યું હતું કે સિંહોને જંગલમાં જેવું કુદરતી વાતાવરણ ગમે છે તે જ અનુભવ તેમને અહીં પણ થાય તે રીતે સંપૂર્ણ સુવિધાઓ ઊભી કરવામાં આવી હતી. બીજી તરફ મગરો માટે પણ પાણીમાં રહેવાની તેમની સ્વાભાવિક ટેવને ધ્યાનમાં રાખીને દરિયાઈની અનુભૂતિ થાય એવું વિશાળ વોટર હેબિટેટ બનાવવામાં આવ્યું હતું. દરેક પ્રાણીની યોગ્ય સંભાળ અને કુદરતી જરૂરિયાત પ્રમાણે પર્યાવરણ ઉપલબ્ધ કરાવવાનું સંગ્રહાલયની પ્રથમ પ્રાથમિકતા હોવાનું પણ તેમણે કહેવામાં આવ્યું હતું. જૂનાગઢ ઝૂમાં પ્રાણીઓને કુદરતી વાતાવરણ મળી રહે તે પ્રમાણે બનાવવામાં આવ્યું હતું. સિંહ માટે પણ ખાસ જંગલ જેવું હેબિટેટ બનાવવામાં આવ્યું હતું. મગરો માટે પણ દરિયા જેવી પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. દરેક પ્રાણીની વિશેષ દેખરેખ ચાલુ કરવામાં આવી હતી. નીરવ કુમારનું પ્રાણી કલ્યાણ પર નિવેદન આપવામાં આવ્યું હતું. જૂનાગઢમાં મગરો માટે પણ દરિયા જેવી પાણી વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં પર્યાવરણ ઉપલબ્ધ કરવાનું સંગ્રહાલયની પ્રથમ પ્રાથમિકતા હોવાની અનુભવી કરવામાં આવી હતી. જેમાં ટેવને ધ્યાનમાં રાખીને દરિયાઈની અનુભૂતિ થાય એવું વિશાળ વોટર હેબિટેટ બનાવવામાં આવ્યું હતું. જેમાં બીજી તરફ મગરો માટે પણ પાણીમાં રહેવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. સિંહોને જંગલમાં જેવું કુદરતી વાતાવરણ ગમે તે જ અનુભવ તેમને અહીં પણ થાય તે રીતે સંપૂર્ણ સુવિધા ઊભી કરવામાં આવી હતી. બીજી તરફ મગરો માટે પણ પાણીમાં રહેવાની તેમની સ્વાભાવિક ટેવને ધ્યાનમાં રાખીને દરિયાની અનુભૂતિ થાય એવું વિશાળ વોટર હેબિટેટ બનાવવામાં આવ્યું હતું, જેમાં દરેક પ્રાણીની યોગ્ય સંભાળ અને કુદરતી જરૂરિયાત પ્રમાણે પર્યાવરણ ઉપલબ્ધ કરાવવાનું હતું, જેમાં સંગ્રહાલયની પ્રથમ પ્રાથમિકતા હોવાનું પણ તેમણે કહ્યું હતું. જૂનાગઢ ઝૂમાં પ્રાણીઓને કુદરતી વાતાવરણ મળી રહે તે બાબતે સિંહ માટે ખાસ જંગલ જેવું હેબિટેટ બનાવવામાં આવ્યું હતું, જેમાં મગરો માટે પણ દરિયા જેવી પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. દરેક પ્રાણીની વિશેષ દેખરેખ ચાલુ રાખવામાં આવી હતી. નીરવ કુમારનું પ્રાણી કલ્યાણ પર નિવેદન આપવામાં આવ્યું હતું, જેમાં મગરો માટે પણ દરિયા જેવી પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. જૂનાગઢ ઝૂમાં પ્રાણીઓને લગતા કુદરતી વાતાવરણ મળી રહે તે બાબતે ધ્યાન રાખવામાં આવ્યું હતું, જેમાં સિંહ માટે પણ ખાસ જંગલ જેવું હેબિટેટ બનાવવામાં આવ્યું હતું. મગરો માટે પણ દરિયા જેવી પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. દરેક પ્રાણીની વિશેષ દેખરેખ ચાલુ રાખવામાં આવી હતી, જેમાં નીરવ કુમારનું પ્રાણી કલ્યાણ પર ખાસ નિવેદન આપવામાં આવ્યું હતું, જેમાં મગરો માટે જેવી દરિયા જેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. જરૂરિયાત પ્રમાણે પર્યાવરણ ઉપલબ્ધ કરાવવાનું સંગ્રહાલયની પ્રથમ પ્રાથમિકતા હોવાનું જાણવા મળ્યું હતું, જેમાં દરિયાના અનુભૂતિ થાય તેવું વિશાળ વોટર હેબિટેટ બનાવવામાં આવ્યું હતું. પ્રાણીની યોગ્ય સંભાળ અને કુદરતી જરૂરિયાત પ્રમાણે પર્યાવરણ ઉપલબ્ધ કરાવવાનું હતું. સંગ્રહાલયની પ્રથમ પ્રાથમિકતા હોવાનું પણ તેમણે જણાવ્યું હતું કે જુનાગઢ ઝૂમાં પ્રાણીઓને કુદરતી વાતાવરણ મળી રહે તે પ્રમાણે સિંહ માટે ખાસ જંગલ જેવું હેબિટેટ બનાવવામાં આવ્યું છે. મગરો માટે પણ દરિયા જેવી પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક પ્રાણીની વિશેષ દેખરેખ ચાલુ કરવામાં આવી છે, જેમાં નીરવ કુમારનું પ્રાણી કલ્યાણ પર ખાસ નિવેદન આપવામાં આવ્યું હતું. જુનાગઢ ઝૂમાં ખાસ સિંહો માટે પણ જેવું હેબિટેટ બનાવવામાં આવ્યું છે. મગરો માટે પણ ખાસ દરિયાઈ જેવી વિશેષ કરવામાં આવ્યું છે. નીરવ કુમારનું પ્રાણી કલ્યાણ પર ખાસ નિવેદન આપવામાં આવ્યું હતું. સિંહ માટે ખાસ જંગલ જેવું હેબિટેટ બનાવવામાં આવ્યું છે. મગરો માટે પણ દરિયા જેવી પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક પ્રાણીની વિશેષ દેખરેખ ચાલુ કરવામાં આવી છે, જેમાં નીરવ કુમારે પ્રાણી કલ્યાણ પર ખાસ નિવેદન આપવામાં આવ્યું હતું. સિંહ માટે ખાસ હેબિટેટ જેવું બનાવવામાં આવ્યું છે. પર્યાવરણ ઉપલબ્ધ કરવાનું સંગ્રહાલયને પ્રથમ પ્રાથમિકતા હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. જુનાગઢ ઝૂમાં પ્રાણીઓને લઈને કુદરતી વાતાવરણ જોવા મળી રહ્યું હતું, જેમાં સિંહ માટે પણ ખાસ જંગલ જેવું હેબિટેટ બનાવવામાં આવ્યું છે. મગરો માટે પણ દરિયા જેવી વ્યવસ્થા કરવામાં આવી છે, પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક પ્રાણીની વિશેષ દેખરેખ ચાલુ કરવામાં આવી છે.
Nirav Kumar, Range Officer, Sakkarbaug Zoo. હાલમાં સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં જેટલા પણ વન્ય પ્રાણીઓ રાખવામાં આવેલા છે, આ તમામને આપણે સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીની માર્ગદર્શિકા મુજબ એમના જે બંધનાવસ્થા હોય છે એમાં એમને મેન્ટલી સ્ટ્રેસ ના રહે અને એમને જંગલ જેવો જ ફીલ આવે એના માટે થઈને આપણે એને એનરિચમેન્ટ પ્રોવાઈડ કરતા હોઈએ છીએ. એનરિચમેન્ટ એટલે એ વસ્તુ કે જેનાથી એનિમલના મેન્ટલ અને ફિઝિકલ એને સ્ટિમ્યુલેશન મળે, માનસિક રીતે એ સ્વસ્થ રહે. જેટલી આપણી ફિઝિકલ સ્વસ્થતા જરૂરી છે એટલી મેન્ટલી સ્વસ્થતા પણ જરૂરી છે એનિમલ માટે, તો જ એ એનું નેચરલ બિહેવિયર મતલબ લોકોને બતાવશે અને એક્સપોઝ થશે. તો આ માટે આપણે એને અલગ અલગ એનરિચમેન્ટ એક્ટિવિટીઝ આપતા હોઈએ છીએ. આ નોર્મલી જે વન્ય પ્રાણીઓ હોય છે, જે જંગલોમાં નિવાસ કરતા હોય છે, એ પોતાની 24 કલાકની જે દિનચર્યા હોય છે એમાં અલગ અલગ પાર્ટ્સ હોય છે. જેમ કે આપણે એશિયાટિક લાયનનું આપણે એક્ઝામ્પલ લઈએ તો સિંહ છે એ 12થી 18 કલાક અને 20 કલાક સુધી સુવાનું પસંદ કરે છે. ત્યારબાદ જ્યારે ઠંડક થાય, મતલબ કે સાંજના ટાઈમે અથવા તો વહેલી સવારના ટાઈમે, સિંહો પોતાના શિકાર માટે થઈને ખોજમાં નીકળતા હોય છે. શિકાર દરમિયાન એ જે એક્ટિવિટીઝ કરતા હોય છે, કારણ કે જે વન્ય પ્રાણીઓને પકડવાના છે એના માટે સ્ટ્રેટેજી બનાવતા હોય છે, પ્રાઇડની અંદર અલગ અલગ લોકેશનથી જેવી રીતે શિકાર કરતા હોય છે, તો એમાં એની ફિઝિકલ એક્ટિવિટીઝ તમામ કવર થઈ જતી હોય છે અને